તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમે વિડીયો જોઈ શકો છો ભાઈ. આ વિડીયોની અંદર જે તમને દીકરી દેખાય છે ભાઈ, આ દીકરી અમદાવાદથી નીકળી હતી અને દ્વારકા સુધી જઈ રહી હતી. આખરે મિત્રો, આ દીકરી દ્વારકા તો પહોંચી ગઈ અને પછી સાહેબ તમે જુઓ કે દીકરી જોડે કેટલા લોકોએ સાહેબ એવો સપોર્ટ કર્યો અને બીજું કે સાહેબ આ દીકરીને લોકોએ દિલથી પોતાની દીકરી માની અને સાહેબ જે સપોર્ટ કર્યો એને જોઈને કાયદેસર તમારા પગ નીચેથી ભાઈ જમીન સરકી જશે. કેમ કે દીકરીને લાખો રૂપિયાનો આઈફોન આપ્યો સાહેબ. એટલું જ નહીં, એના સિવાય જે તમે દીકરી જોઈ રહ્યા છો ભાઈ, આ દીકરી કે જે આખા સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ હતી ભાઈ, તમને ખબર છે કે અમદાવાદથી દંડવત પ્રણામ કરે અને છેક દ્વારકા સુધી જઈ રહી હતી. જ્યારે એને ખબર પડી કે ખરેખર મારે જવું જોઈએ દ્વારકા, ત્યારે બધા લોકોને નવાઈ લાગી ભાઈ કે દ્વારકા તો આપણે જઈએ પણ કેટલું દૂર છે ભાઈ. કેમ કે સ્વાભાવિક રીતે જ્યારે આપણે પચાસ કે સિત્તેર કિલોમીટર સુધી ચાલતા જઈએ ને ભાઈ, તો પણ આપણા બે કે ત્રણ દિવસ સુધી પગ કામ નથી કરતા ભાઈ, કાં તો પગમાં ફોડલા ભરાઈ જાય. આવી ઘણી બધી ઘટનાઓ ભાઈ થતી હોય છે. પણ અત્યારે વાત કરવામાં આવે તો તમે એક સાહેબ એક આ દીકરી જુઓ કે ખરેખર એને જોઈને એવું લાગે કે ભાઈ આ દીકરીને અને ભગવાન કહેવાય. કેમ કે હાલતા દ્વારકા જવું અને એ પણ સાહેબ આવી ગરમીની અંદર આવો તડકો ખતરનાક કે જે લોકોને બીમાર કરી નાખે ભાઈ, અને આવો તડકો અને એની સાથે સાથે સાહેબ જે દીકરી કે જેને વિચારી લીધું કે ના, ખરેખર મારે હવે જવું જોઈએ, અને દીકરી ગઈ પણ ખરી ભાઈ, દ્વારકા પહોંચી પણ ખરી અને દ્વારકા જઈને દર્શન પણ કર્યા. તો આ છે મિત્રો દ્વારકાધીશના ચમત્કારો. કહેતા હોય ને કે કળિયુગમાં ભાઈ ભગવાન ન મળે, સાહેબ એ તો જેની અંદર શ્રદ્ધા હોય ને ભાઈ, એને ક્યાંક ને ક્યાંક ભગવાન તો મળી જ જાય ભાઈ. ગમે તે રૂપમાં મળે, માણસના રૂપમાં મળે કે ભલે ગમે એના રૂપમાં મળે, પણ ભગવાન તમને મળી જાય સાહેબ, જો તમારી અંદર આસ્થા હોય ને તો. બાકી જો આસ્થા ન હોય તો સાહેબ તમે આ દુનિયાના કોઈ પણ છેડે ઘૂમો, તમને કોઈ દિવસ ભગવાન ન મળે સાહેબ. કેમ કે આ શ્રદ્ધાનો વિષય છે ભાઈ. તમે શું કહેશો દીકરી વિશે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.